Gujarat કોંગ્રેસમાં એક બાદ એક નેતા કોંગ્રેસને છોડી અને ભાજપ એટલે કે કેસરીઓ ધારણ કરી રહ્યા છે, ત્યારે ટૂંક જ સમયમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જે ગુજરાત ખાતે આવી રહી છે, આ ન્યાય યાત્રામાં હવે જે કોંગ્રેસના નેતાઓ છે તે ખૂબ ઓછા રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે થઈને કોંગ્રેસે હવે આમ આદમી પાર્ટીની મદદ લેવી પડી છે. આજે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohilએ ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને આમંત્રણ આપ્યું હતું. 7 તારીખે રાહુલ ગાંધી જે ભારત જોડો ન્યાય યાત્રા સાથે ગુજરાતમાં આવી રહ્યા છે, દાહોદ ખાતે તે પહોંચવાના છે, ત્યારે ત્યાં ગાડી આમ આદમી પાર્ટી તેના કાર્યકર્તાઓ અને નેતાઓ સાથે પહોંચે તે પ્રમાણે તેમને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે અને આ આમંત્રણ આમ આદમી પાર્ટીએ સ્વીકાર્યું બી છે. ઈશુદાન ગઢવીએ ટેલિફોનિક વાતચીતમાં બી જણાવ્યું છે shaktisinh gohilને કે 7 તારીખે તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ સહિત તમામ લોકો આમ આદમી પાર્ટીના જે આ ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાશે અને રાહુલ ગાંધીની આ યાત્રા છે તે સફળ બનાવશે. એટલે ક્યાંક દેખાઈ રહ્યું છે કે હવે કોંગ્રેસ સાથે કાર્યકર્તાઓ અને નેતાઓની કમી પડી હોય તેવું જ હાલ તો દેખાઈ રહ્યું છે.